કૃષ્ણ કનૈયા લાલ કી જય. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે, અયો નથી લેવાતા તારા નામ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. મારે ગાડી વાડીને મોટા બંગલા રે, એની સફાઈ કરવામાં ટાઈમ જાય. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે, અય્યો નથી લેવા તો તારા નામ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. મારે સાસુ સસરાને નાની નણદી, એમની સેવા કરવામાં ટાઈમ જાય. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે, અય્યો નથી લેવાતા તારા નામ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. મારા ઘરમાં છે છોકરાના છોકરા રે, એમના ગુડિયાની દોરી મારે હાથ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે, અય્યો નથી લેવા તો તારો નામ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. મારે સગા વાલાને જાજા ભાણિયા રે, એમના વ્યવહાર કરવામાં ટાઈમ જાય. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે, અય્યો નથી લેવા તો તારો નામ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. મારે આડોશી પાડોશી ઘણા સામટા રે, એમની પંચાયત કરવામાં ટાઈમ જાય. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે, અય્યો નથી લેવા તો તારો નામ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. મારી વહુ કરે છે નોકરી, મારે કરવા પડે છે ઘરના કામ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે, અય્યો નથી લેવા તો તારો નામ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મોરે.